CB Official પ્રસ્તુત કરે છે ન્યૂ વિડીયો CB Official.
ઘરે જાઓ ને, બહુ બધું કામ પડ્યું છે.
જીવલા, એટલે પેલી બૈરીને ક્યાંક જોયેલી લાગે છે.
બોલો ભાઈ ઓલા. લે, આ તો પેલા જીગલા ની બૈરી હે લે. ને હા ગોરી કે હાલ્યા એકદમ તો દેવલાને ખુશ કરો. હે.
મને જવા દે, મારે મોડું થાય છે અત્યારે. જીવલા, મને જવા દે.
લે, પકડ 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 પકડ.
લે દેવલા, પકડ પકડ.
શું થયું?
જીવલો,
એ જીવલા, મારી બૈરી પાછળ કેમ પડ્યો છે?
જીગલા, વધારે માથાકૂટ ના કરીશ, આ જોવા જેવું થશે.
ઉભો, શું છે તારે?
હા,
છોડો છોડો, આપણે માથાકૂટ નથી કરવી, આપણે બાપુજીને કહીએ.
જોઈ લેશ તને.
થોડા જીવડા પર ઉઠાવો ને, થોડા જેવું થશે.
અરે જિગ્નેશ બેટા, કેમ આટલો ગુસ્સામાં?
રાજલ બેટા, જિગ્નેશ કેમ આટલો ગુસ્સામાં? હા.
બા, આ પેલા વિજયભાઈ છે ને, એમનો ભાઈ જીવલો, એને મારો હાથ પકડ્યો અને આમને મગજમારી કરી.
અરે જીગા, આ તે શું કર્યું? ચાલ હમણાં જ આપણે જઈએ વિજુભાના ઘરે અને સમાધાન કરીએ.
નથી માગી મારે માફી વાફી, મેં કોઈ ગુનો નથી કર્યો. જો બાપુ, ઠીક છે, ચલો.
એ આજુ આ વિજુભા ચમ નહીં આયેલા હજુ કા?
આવો આવો બીજું ભાઈ, આવો.
લ્યો.
બે.
અરે વિજુભા, મારા છોકરાથી ભૂલ થઈ ગઈ છે અને તમારા ભાઈથી પણ ભૂલ થઈ ગઈ છે. તમારા ભાઈએ મારા છોકરાની વહુનો હાથ પકડ્યો અને અમે બેને બબાલ થઈ ગઈ છે, તો અમે તમારી જોડે માફી માંગવા આવ્યા.
ઠીક છે, હમણાં હું બોલાવું છું જીવલાને. ગગા જા, જીવલાને બોલ્યા જઈને.
બોલો મોટા ભાઈ.
અરે જીવલા, આ તે શું કર્યું?
બોલો મોટા ભાઈ, શું કર્યું મીએ?
અરે માનસંગ આયો જીવલો, બોલ હવે શું હતું?
અરે વહુ બેટા, જે પણ બન્યું છે આ વિજુભાને સમજાવો.
તો દેવલાને
જીવા, તે રાજલની ને જીગાની માફી માંગી લે, તે ભૂલ કરી છે.
હા મોટા ભાઈ, હું રાજલ અને જીગાની માફી માંગી લઉં છું. જીગાભાઈ, મને માફ કરી દે. રાજલ, મને માફ કરી દે. અત્યારે હું કદી ભૂલ નહીં કરું આવી.
મારી બી ભૂલ થઈ ગઈ છે ભાઈ, હું બી તારી માફી માંગુ છું, માફ કરજે મને.
રાજલ, મને પણ માફ કરી દે.
સારું વિજુભા, અમે રજા માંગીએ હવે.
હા ચલો, આવજો, જાઓ.
અરે બાપુજી, આજે ભાવલો આવવાનો હતો, કેમ આવ્યો નથી હજુ?
હા, તે આવતો હશે અને આવવામાં થોડી વાર થઈ હશે, આવશે.
જય શ્રી કૃષ્ણ બાપુ.
આવી ગયો બેટા?
જય શ્રી કૃષ્ણ બા.
આવી ગયો.
જય શ્રી કૃષ્ણ મોટા ભાઈ.
જય શ્રી કૃષ્ણ. પછી
પેલા ભાભીને પગે લાગો તો પછી વાત કરું. જય શ્રી કૃષ્ણ મોટા ભાભી.
જય શ્રી કૃષ્ણ. ભાવસિંહભાઈ, કેમ છો, મજામાં?
બસ એકદમ મજામાં ભાભી હો.
આટલું બધું મોડું કેમ કર્યું?
અરે ભાઈ, ગાડી લેટ થઈ ગઈ હતી એટલા માટે.
સારું, તારા માટે એક સારા સમાચાર.
સારા સમાચાર?
તારી માટે એક છોકરી જોઈ છે, એ જોવા જવાનું છે.
એવું?
હા.
વાંધો નહીં, ચલો આપણે જઈએ. પેલા હું ફ્રેશ થઈ જઉં.
આજે આજે નહીં જવાનું, કાલે જવાનું.
તો વાંધો નહીં, કાલે જઈશું.
હા બસ.
તો અત્યારે
ભાવસિંહભાઈ, આપણા ઘરમાં આવે અમારી દેરાણી લાવી દો.
ભાભી, હવે તો તમે લોકો નક્કી કરો પછી લાવીએ ને, મારા હાથમાં થોડું છે.
હા તો
સારું, હવે હું થાકીને આવ્યો છું, ફ્રેશ થયેલું પછી બધી વાત કરીશું, બરોબર?
અરે ગગા, આ હજુ દેવલો ચમ ના આવીને પૈસા લેવાના હાના?
એટલે વિજુભા, મેં એમને જણાવી દીધું છે, આવે જ છે.
અરે જીવલા, આ ઉતરી જેલું કરી જેવું મોઢું ચમ કર્યું તે?
શું મોટા ભાઈ, પેલા 2 કરોડના જગ્યા જોડે તમે મને માફી મગાવરાવી, તમે તો મારી ઇજ્જત ખોઈ.
અરે જીવલા, તું ચિંતા ના કર, આ તો 5 માણસ વચ્ચે આપણે આબરૂ ના જાય એટલા માટે, બાકી એનો બદલો તો આપણે જરૂરથી લઈશું.
તો આ મોટા ભાઈ, પેલા દેવાના પૈસાનું શું કર્યું?
એ આવો જ છે લઈ બેહો.
દેવલા, ખાલી હાથે ચમ આવ્યો? પૈસા ક્યાં મિલે મારા?
કે વિજુભા, પૈસાનું સેટિંગ નહીં થયું યાર. હમણાં એક બે મહિના ખાલી ટકી જો સારું યાર, કારણ કે મારા બેનની જો સગાઈ છે કાલે અને વિવાહ વિવાહ પતી જાય પછી 2 મહિનામાં તમને જે હશે તમારું પૂરું કરી આલે. આટલું સમજો તો સારી વાત છે એમ. હવે
ઠીક છે, 2 મહિના નહીં, હું 3 મહિના રોકાઈ જઈશ, પણ 2% નહીં, હવે 5% લઈ.
કઈ વાંધો નહીં, 5% લેજો, પણ આટલું હોય ને દયા કરો આટલી.
આ વાંધો નહીં. દેવા, કોણ આવે છે તારા બેનની સગાઈ કરવા?
આપણે પેલા તમારા ગામના માનસિંહભાઈ નહીં ઓળખો છો?
હા હા.
હા, એમની વાત ચાલે છે, એ આવવાના.
એ દેવલા, ઉભો રે.
બોલો બીજું, શું થયું?
દેવા, તારા 5 લાખ રૂપિયા મારે નહીં જોતા, પણ તારા મારું એક કામ કરવાનું છે.
બોલો બોલો, શું કામ હતું?
જો દેવા, પેલો તારા ઘેર જે માનસિંહ સગાઈ કરવા આવે છે ને, તારી બેનને સમજાવજે અને એ ઘરમાં બધું જુદું કરવાનું છે. મારા એના જોડે બદલો લેવાનો છે.
એટલે આવું કરવાથી મારા પૈસા બધા માફ થઈ જશે?
માફ થઈ જશે તારા પૈસા.
તો મને શું વાંધો હોય? સારું બીજું, તમારું કામ થઈ જશે, હું મારા બેનને સમજાવી દઈ, બરાબર?
હા, ચાલો.
ચિંતા ના કરો.
જોઈ જીવલા, એક તીરે બે નિશાન પાડે ને.
અરે મહેમાન આવવાનું તો પણ આરે શીખર તો જતા રે, મહેમાન હજુ આયા નહીં.
એ શું કરો, હજુ પેલા મહેમાન આયા ભેગા હવે.
આવી ગયા મહેમાન?
હા, આયા ને.
મારે તો ખાટલો બાટલો ઢાળો.
આવો આવો, એ આવો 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 આવો, રામ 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 રામ. બેહો બેહો.
મજામાં ને?
આવો બેહો બેહો.
હા, બેહો.
બેન, જરા ટીકમ લાવો. ટીકમ ટીકમ ટીકમ.
બે, હું પાણી ભરતી આવું.
હા, તો ક્યારે હું બતાવે છે ભાઈ? મંગાવ ડબ્બું તો પાણી. જો.
લો બાપુજી.
કેવું કે બીજું મહેમાન, શાંતિ ને?
હો, શાંતિ. તમારે કેવું છે?
બસ ચાલે. કામકાજ ધંધા પાણી કેવા ચાલે તમારે?
ચાલે છે, ઉપર વાળો ચલાવે છે બધું.
આપણે ચલાવવું પડે ને, મહેનત મજૂરી કરો.
ભાઈ જીગા, ભાઈને પૂછને, છોડી પસંદ છે?
પૂછી લો. ભાવ, સોડી પસંદ હતો?
હા, મને પસંદ છે.
પસંદ હે બાપા.
હા, તો આપણે આગળ વાત કરીએ ભાઈ ભાઈને.
હા, કરો.
રાજન, છોકરી કેવી લાગી?
છોકરી તો સારી છે પણ.
દેવાભાઈ, આ બાજુ આવો, વાત કહો.
બોલો બોલો મહેમાન.
અમારા છોકરાને મંજૂર છે, અમારા ઘરવાળાને બધાને મંજૂર છે અને અમારા છોકરાને છોડી પસંદ છે. હવે તમે તમારી બુનને પૂછી જુઓ.
હા તો બહુ વાત કરીને તમને પૂછીને જે હોય જવાબ આલો. હો.
અમારા તો છોકરાને પસંદ છે છોકરી, પણ તમે પૂછી જુઓ તમારા નણંદના કે ગમે છે કે નહીં ગમતો છોકરો.
હમણાં હું પૂછી લઉં પછી તમને કહું, બરાબર? નણંદબા, તમને કેવું લાગે, ગમે કે ના ગમે?
ભાભી, તમને એવું નથી લાગતું કે છોકરો મારો લેવલનો નથી?
ના ના, આપણે ના ગમતું તો કઈ વાંધો નહીં, તમારા ભાઈને વાત કરું, બરોબર?
સારું, તમારી ઈચ્છા.
હા,
શું થયું ઢબુન, ગમ્યું કે ના ગમ્યું?
એ તો ના પાડે કે મને નહીં ગમતું.
બોલાય ઢબુન, બોલાવજે, મારે એનું કામ.
ટબુબેન, તમારા ભાઈ બોલાય.
હા ભાભી.
બોલાય તમારા ભાઈ.
શું થયું, ગમ્યો નહીં છોકરો?
ના ભાઈ, મને તો નથી ગમતું.
હવે મારે છે ને તમને એક વાત કરવાની છે.
હમ હમ
એટલે વિજુભા ખરા ને, એમની જોડે આપણે 5 લાખ રૂપિયા લીધા, ખબર છે ને?
હા.
એ પૈસા આપણી જોડે એડજસ્ટ થતા નહીં, બરાબર?
હમ
તો હવે પૈસાની ઉઘરાણી કરાવી એટલે ધમકી આપે.
તો શું કરવાનું?
હવે એવું કીધું કે 2.5% ને 5% હું વ્યાજ લે.
હા, એટલું બધું?
હા, અને જો તમે આ સંબંધ કરો ને તો તમારે 5 લાખ રૂપિયા હું માફ કરી દઉં.
હમ. હા, હવે એ તો ઢબુબેનને જોવાનું, અમને કયો.
અને આપણી જોડે હાલ પૈસા થાય એવા નહીં, એટલે તમારે હાથો પાડવી જ પડશે.
પણ ભાઈ, તમારી માટે થઈને મારે મારી જિંદગી ખરાબ કરવાની?
વિચારવું પડે, કારણ કે મારે જિંદગીનો સવાલ છે ને, મારે એને પૈસા આપવા કે હવે શું કરવું કહો?
સારું, વિચારીને તમને જવાબ આપીશ.
અરે ટ્વિંકલ બહુ, આ તમે શું પહેર્યું છે?
This is my style.
તારા સસરા જોશે તો કેવું લાગશે? બદલીએ ફટાફટ.
અરે ભાઈ, હું આવું જ પહેરું છું, હું આજ પહેરવાની છું.
અરે ટ્વિંકલ બહુ, આપણે અહીંયા તો આવા જ કપડાં પહેરવા પડે, સાડી જેવું.
અરે તમને ગામડિયાને શું ખબર પડવાની?
આપણે તો સાડી જ પહેરવી પડે.
ના ના, અરે ના, મને આ બધી સાડી બાડી મને ના ફાવે.
ચલો હું તમને પહેરાવું, ચલો.
હું આ તો વેસ્ટર્ન જ પહેરવાની છું. તમારે જે થાય કરી લેવાનું.
શું કહેવાનું આના હવે? બહુ બેટા, હવે આનું શું કરવાનું? આ તો એની સ્ટાઇલ બદલતી જ નથી.
બા, તમે જરાય ચિંતા ના કરો. આ આજકાલની વહુઓ છે ને બહાર ભણી ગણીને આવી હોય એટલે આવી જ ફરશે, પણ આપણા જોડે ઘડાશે, આપણા જોડે રહેશે એટલે આપણા જેવું જ પહેરતી થઈ જશે.
પણ સમાજ શું કહેશે? આપણી આબરૂનું શું?
બા, થોડી શાંતિ રાખો, બધું જ હરાવણા થઈ જશે.
બહુ બેટા, એને તું સમજાય અને તારા જેવું પહેરતા અને રહેતા શીખવાડ.
હા બા, હું બધું જ શીખવાડીશ, તમે ચિંતા ના કરો બા, બધું જ શીખવાડી દઈશ.
આજે બહુ સારો મોકો છે. મોટા ભાઈ એકલા ઘરમાં છે એટલે હું મારું તીર ચલાવું. મોટા ભાઈ, મોટા ભાઈ.
હા ટ્વિંકલ, બોલો બોલો, શું હતું?
અરે અંદર આવો મોટા ભાઈ, આ મારાથી ઉતરતું નથી, તમે મને ઉતારી આપો ને.
હા ઉતાર્યા. આ શું કરો છો?
બચાવો, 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 બચાવો.
અરે આ શું કરો છો તમે? અરે આ શું કરો છો? દરવાજો ખોલવા દો મને.
અરે શું થયું? અરે શું થયું? શું થયું એ તો કે.
પેલે મોટા ભાઈ મારી ઇજ્જત પર હાથ નાખ્યો.
અરે મોટા ભાઈ, ઓ મોટા ભાઈ, આ શું છે બધું? તમે યાર શું કર્યું?
અરે નાનકા, મેં એવું કશું નથી કર્યું.
આ ખોટું બોલે. તમે કેવી હાલત કરી યાર? આવું હોય? હા યાર, તમે તો.
તને મારા પર વિશ્વાસ નથી મારા ભાઈ?
ના, હું સાચું જ કહું છું.
અરે તું સાચું બોલ
અરે મને એને અંદર બોલાવ્યો કે મને કે મોટા ભાઈ પેલું ઉપરથી ઉતારી આપો એમ કરીને મને અંદર બોલાવ્યો અને અંદર એને આ બધા નાટક ચાલુ કરી દીધા છે.
આમને ઇજ્જત નાખ્યો. જો જો, મારા કપડાં ફાડી નાખ્યા છે. જો.
મોટા ભાઈ, મેં તો તમને રામ માન્યા હતા, તમે રાવણ જેવા કામ કર્યા યાર.
અરે ભાઈ, મારી વાતનો વિશ્વાસ કર, આ છોકરી જુઠ્ઠું બોલે છે.
અરે યાર, આ નજરે જોયેલું ખોટું યાર. આ બધી કેવી દશા કરી યાર તમે?
આપણા બે ભાઈ વચ્ચે તિરાડ પાડવા માંગે છે.
ના, જો જો, મારા કપડાં બી ફાડી નાખ્યા છે. જો જો.
સાવ આવું યાર. આ બાપુજી ને બાપુજી,
અરે શું થયું? આ શું થયું?
અરે બાપુજી, આ મારા ઉપર ખોટો ખોટો આરોપ નાખે છે.
આ ભાભી, આ બાજુ આવો. આ જો મોટા ભાઈએ કેવું કર્યું, આ બિચારીને કેવી હાલત કરી.
મારા ઉપર ખોટો આરોપ નાખે છે. હું ઘરમાં અહીંયા ગાડી ફ્રીજમાંથી કાઢવા જતો હતો બાટલી, મને કે અંદર આવીને પેલું ઉતારી આપો, અને પછી દરવાજો બંધ કરીને બૂમો પાડવા માંડી.
સાવ આવું,
ના ભાભી, હું જૂઠું નથી બોલતી.
આ ખોટું બોલે આ તો.
મારા પર વિશ્વાસ કર, આ છોકરી જુઠ્ઠું બોલે છે.
ના ભાભી, હું જૂઠું નથી બોલતી.
બા જો, આ મોટા ભાઈ, મેં તો રામ ગણ્યા હતા, જુઓ ને આ હવે શું કેવું,
અરે આપણા બે ભાઈઓ વચ્ચે આ છોકરી તિરાડ પડાવે છે મારા ભાઈ.
મારા કઈ નથી સાંભળવું. બા આ જુઓ ને, આ જિગ્નેશભાઈ કેવું કર્યું? મેં તો રામ ગણ્યા હતા ને કેવા કામ કરે, જુઓ ને.
પણ તું જે હોય સાચું કે ને, શું થયું તારી સાથે?
અરે બા, હું જૂઠું બોલતી હઈશ? તમે મારી હાલત તો જો.
અરે બેટા, જે હોય એ સાચું કહો, નહીં તો આપણા ઘરની આબરૂ જશે.
હું સાચું જ કહું છું બાપુજી.
સાંભળ્યું બાપુજી તમે? આ
અરે આ જુઠ્ઠું બોલે છે, મારો વિશ્વાસ કરો.
હા, મને મારા જિજ્ઞેશ ઉપર વિશ્વાસ છે, એ કોઈ દિવસ તારું આવું કામ કરે જ નહીં.
આ બિચારી ખોટી આ હાલત તમે નથી જોતી ભાભી? મારે તમારી જોડે રહેવું જ નહીં. ચાલ.
જો બાપુ.
ભાઈ, ભાવસિંહભાઈ, ઉભા રહો, આમ ના જાઓ તમે.
શું છે? અરે તમે આ જોયું નહીં ભાભી કેવું બન્યું?
અરે તમારા ભાઈ વતીથી હું માફી માંગુ છું તમને.
અરે આજે તો હું આવી ગયો, કદાચ ના આવ્યો તો એ કિસ્સો દશા થાત.
તમારા ભાઈ એવું ના કરે, રામ લક્ષ્મણ જેવું તમારી જોડી છે. તમે આવું ક્યાંથી વિચારી લીધું ભાઈ?
ઠીક છે, હવે આટલી વખત તો મોટા ભાઈને માફ કરું, પણ બીજી વખતે એમને કહી દો આવી ભૂલ ના કરે, નહીં તો પછી મારાથી ગુંડો કોઈ નથી.
નહીં કરે.
સારું ચાલ, આ વખતે આટલી વખતે એમને માફ કરી દઈએ આપણે. આ વખતે એવું કરે તો પછી આપણે અલગ જતા રહીશું. ચાલ.
ઉપર આરોપ આવ્યો છે કે ગૌરીની આંગળી પર
અરે હું તમને જ મળવા આવતી હતી. કેમ? તમારી વહુને જોવા માટે.
શાંતિ રાખ, બતાવીએ.
તમારી વહુ કેવી છે અમારે જોવી છે.
અમારી નવી વહુ તો
અરે બા અને માસી, અમારી નવી વહુ તો એના વખાણ કરું ને એટલા ઓછા છે. અમારી નવી વહુને તો તમે કામમાં કયો, કાજમાં કયો, કઈ પણ કોઈ કશું એલું છે નહીં, એટલી સરસ છે અમારી વહુ.
અરે તમે તો બહુ ભાગ્યશાળી છો, તમને તો સારી વહુ મળી છે.
અરે માસી, અમે તો ભાગ્યશાળી જ હોય ને, આવા સાસુમાં હોય, મારા સસરા બી એવા છે, મારા પિતાજી જેવા તો સસરા છે, હે, અને અમારા રામ લક્ષ્મણ જેવા બે ભાઈઓ એ છે. અને મારી દેરાણીની તો શું વાત કરું, મારી દેરાણી તો એવી મળી છે ને, સાત સાત લક્ષ્મીનો અવતાર મળી છે અમને તો.
અરે આ લોકો મારી શું વાતો કરે છે, જોવું પડશે મારે.
મારે તમારી વહુને જોવી પડશે, કેવી છે એમને બતાવો.
હા માસી, તમને અમારી વહુને બતાવશું.
ચાલો
ચલો અમારે ઘરે ચલો બા.
ચલો ચલો.
હે ભગવાન, આ મારાથી કેટલી મોટી ભૂલ થઈ ગઈ. ભાભી તો મારા માટે કેટલું સારું વિચારે છે અને હું એમનું ખરાબ કરી રહી છું. મારે હમણાં જઈને જ માફી માંગવી પડશે.
અરે આપણા માસી છે, માસીને પગે લાગો.
હા,
કેમ છે માસી?
તમારી વહુ તો બહુ સંસ્કારી છે, જેવા જેવા રૂપ છે તેવા જ ગુણ છે.
અમારી વહુ તો બહુ સરસ છે.
સારું બેન, અત્યારે હું જાઉં છું, મારે મોડું થાય છે, પછી ક્યારેક હું આવીશ.
આવજો માસી.
હા.
આવજો.
ભાભી, મને માફ કરજો પ્લીઝ. ના ભાભી, ના ના, મને માફ કરજો પ્લીઝ ભાભી, પ્લીઝ.
અરે અરે ટ્વિંકલ, ટ્વિંકલ ઊભી થા.
ના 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 ભાભી, ના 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 ભાભી, ના, મારાથી બહુ ભૂલ થઈ ગઈ ભાભી, પ્લીઝ મને માફ કરો.
ટ્વિંકલ, તું મારી નાની બેન જેવી છે અને કહું ને તો જાગ્યા નથી સવાર. અને ભૂલ તો માણસથી જ થાય છે બેન, બીજાથી નથી થઈ. પણ તને તારો પસ્તાવ થઈ ગયો ને એ જ બહુ છે.
હા ભાભી, હા. ભાભી, ફોન આવે છે, હું વાત કરીને આવું.
હા, તું વાત કર લે.
હાલો, શું કરે છે બેન?
હા ભાઈ, બસ કઈ નહીં, ઘરમાં જ હતી.
હું શું કહેતો હતો કે તું તાત્કાલિક ઘરે આય.
હા હા, આવ્યો ભાઈ.
એ
હા.
કેમ આટલી બધી વાર કરી બેન?
અરે ભાઈ, કામ હતું.
ક્યારનો રાહ જોઉં તારે?
કેમ અર્જન્ટમાં બોલાય મને?
અર્જન્ટમાં એવું છે કે પેલા ભાઈ આપણે હું નામ પેલા વિજુબા નહીં, કે પૈસા માટે મને હેરાન કરે છે ને, તમે મારું કામ કર્યું કે ના કર્યું એવું પૂછે.
હા,
શું થયું? આપણા એ જઈ તો ખરા, પણ શું કર્યું પછી?
સોરી ભાઈ, મારથી હવે એ બધું નહીં થાય, કેમ કે એ ઘરમાં મને એટલો બધો પ્રેમ મળ્યો છે કે હું હવે કરી જ નહીં શકું. મને માફ કરજો ભાઈ.
એમને પેલા બીજા બા મને મારી નાખશે, હું શું કરું હવે? હા,
મારા પૈસાનું શું કર્યું તમે? એ તમે ત્યાં મોકલ્યું તો તમે કામ કર્યું કે ના કર્યું?
તમારા પૈસા
મારું
એ જ ચર્ચા કરું છું હું. આ બેનને તાત્કાલિક બોલાવીને અહીંયા આજ વાત કરું, શું કર્યું, કામ થયું કે ના થયું? તો તમે તમારે સામે સાંભળી લો વાત.
કામ ના થાય તો તું જા અને પૈસા લઈને આવજે ને તારી બેનને લઈ જજે. તું પૈસા લઈને લઈ જજે,
એ વિજુબા, આવું ના કરો વિજુબા, વિજુબા, અરે જવા દે વિજુબા, રવા દે, તમારા પૈસા હું આપી દે વિજુબા.
પૈસા આપીને લઈ જજે તું.
ભાઈ, છોડો છોડો મને.
અ વિજુબા, અ વિજુબા,
અલ્યા, આ તો પેલા માનસંગજીના છોકરાની વહુ છે. મારે જાણ કરવી પડશે. મારે ફોન કરું.
શું થયું અજયભાઈ?
અલ્યા, પેલા વિજુભાઈ તમારા ભાઈની વહુને લઈને નાહી ગયા.
હા તો ચલો બેસો જલ્દી. અરે નાનકા, શું કરે અહીંયા?
શું થયું? કઈ નહીં, શું થયું?
જલ્દી બાઈક પર બેસ.
કેમ, શું થયું?
અરે ટ્વિંકલ ને ઉપાડીને લઈ ગયા છે પેલા.
ઉતર ઉતર જલ્દી.
બચાવ મોટા ભાઈ, ભાવસિંહ બચાવ મને.
અરે આમને કેમ કિડનેપ કર્યા છે તમે?
અરે એનો ભાઈ મારા પાસે 5 લાખ રૂપિયા લઈ ગયો છે.
તો એ એમના ભાઈને પકડો, મારી વાઈફને કેમ પકડી છે તમે?
અરે ભાઈ, એના ભાઈને બેન અમારી વાત થઈ હતી, મારા પૈસા છે તો છોડે, નકર નહીં છોડું એના.
મોટા ભાઈ, આપણા વાળી કરીશું.
જોયા જેવો થશે, મને છોડી દે નકા.
આને હું છોડીશ નહીં હો નાનકા.
કરો તમારું વાળું. અરે
રેવા તો.
આ બધું ના કરશો, મારા 5 લાખ રૂપિયા આપી દો તમે મારા.
તારા 5 લાખ રૂપિયા દેવા જોડે લેવાના હોય, અમારી જોડે ના લેવાના હોય.
અરે દેવાને, આ દેવાની બેટના જોડે કરવાના વાત કરી, પૂછી લો.
હા હા ભાઈ, તમને મારા ભાઈ પૈસા આપી દેશે.
એ નહીં આપે તો અમે લોકો આપી દઈશું. બસ, અમારે ઝઘડો નથી કરવો.
ઠીક છે,
જુઓ, ઝઘડા કરવામાં મજા નથી. બાકી અમારા પર ભગવાને હાથ અમને બી આપ્યા, બરોબર? અમારો ઝઘડો, અમારો પરિવાર એવો હોય કે ક્યારે ઝઘડો કરતો જ નથી.
સારું, તો પછી મારા 5 લાખ રૂપિયા આપી દેજો તમે.
મળી જશે ભાઈ તમને. હા
હા.
મોટા ભાઈ, મને માફ કરી દો, હું તમારો ગુનેગાર છું. તમે રામજીવા ભાઈ અને મેં તમને રાવણ ગણ્યા, ના બોલવાનું બોલો, મને માફ કરી દો મોટા ભાઈ.
કશો વાંધો નહીં નાનકા, ઉભા થાવ.
મોટા ભાઈ, મને પણ માફ કરી દેજો.
કશો વાંધો નહીં, ઉભા થાવ, ઉભા થાવ, બંને ઉભા થાવ. ચલો, મેં બંને મને માફ કરી દીધા.
ભાભી, મને માફ કરી દો.
ચલો, બીજી બધી ચર્ચા આપણે ઘરે જઈને કરીશું.